SACH SATYA DARSHTI NEWS.
Ahmedabad શહેરમાં આવેલા ઘરવિહોણા માટે આશ્રય ગ્રહો, જેમાં ઓઢવ વિસ્તારમાં આવેલ ભિક્ષુગ્રહ પાછળ આશ્રય ગ્રહમાં નાના ભૂલકાઓ માટે મેડિકલ આંખની તપાસ માટેનું કેમ્પ યોજાયો.
વિસ્તારની અંદર ઘર વિહોણા માટે આશ્રય ગૃહ છે, જે અહીંયા જે ઘરથી બેઘર થઈ ગયા હોય, જેનું કોઈ ઘર ના હોય, રોડ ઉપર રહેતા હોય, એવા લોકોને લાઈન અહીંના અહીંયા આશ્રય આપવામાં આવે છે. તેમજ તેઓને જમવાની સાથે દરેક પ્રકારની તેઓને સુવિધા પૂરી પાડવામાં આવે છે અને અહીંયા આજે મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં.
મારું નામ વર્ષાબેન માળી છે. હું નવોદય વિરાટનગર વોર્ડ સખી સંઘની પ્રમુખ છું. અમારા સંઘ વતી ભિક્ષુગૃહ સર્વોદય સોસાયટી, એમાં આશ્રય ગૃહ આવેલ છે, તે આશ્રય ગૃહનું સંચાલન કરીએ છીએ અમે. આજે સંસ્થા તરફથી અહીંયા મફત આંખોની તપાસનો એક કેમ્પ રાખેલો છે. તેમાં આશ્રય ગૃહમાં રહેતા આશ્રિતોની સાથે જ બાજુમાં આંગણવાડીના બાળકો અને આજુબાજુના રહીશો માટે એક કેમ્પનું લાભ આપવા જઈ રહ્યા છીએ, જેમાં એ બધા જ આશ્રિતો લાભ લેશે. અને આ ચશ્મા હોય તો એ પરિસ્થિતિ એવી હોય છે આશ્રય ગૃહમાં લોકોની કે પૈસા ખર્ચી દવાખાને જઈને ચેકઅપ નથી કરાવી શકતા. તો આપણે સંસ્થા તરફથી આવા અવારનવાર મેડિકલ કેમ્પ છે, ચશ્માના કેમ્પ, આવા કેમ્પો આયોજન કરતા હોઈએ છીએ, જેથી કરીને પબ્લિક.
હું વિરાટનગર એસીઓ છું. હું યુસીડી વિભાગના, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના યુસીડી વિભાગમાં આજે જે અમારી સંસ્થા દ્વારા, જે કોર્પોરેશન યુસીડી વિભાગ દ્વારા જે આ રેન બસેરા આપવામાં આવેલું છે તેનું સુપરવિઝન હું કરું છું. જેની અંદર જે અમારી જે આશ્રિતો રહેતા હોય એ લોકોની જે જરૂરિયાતો હોય એ જરૂરિયાતો અમારા યુસીડી વિભાગ દ્વારા જે જે જરૂરિયાતો હોય એ અમે પૂરી પાડીએ છીએ. જે કે જેવું કે રહેવા માટે એમની મફત બંક બેડ, રહેવા માટે ટુ ટાયર બેડ, જમવા માટે એમનું રસોડું, રસોડાની અંદર ગેસ લાઇટ, પાણી પીવા માટે આરઓનું ઠંડુ કુલર, કુલર પ્લાન્ટ, લાઇટ, પંખા, નાહવા માટે ગીઝર જેવી જે સુવિધાઓ છે એ બધી અહીં તદ્દન ફ્રી ઓફમાં આવે આપવામાં આવે છે. જ્યારે એક ટાઈમ રાત્રે કોર્પોરેશન દ્વારા એક ટાઈમ રાત્રે એમને જમવા માટે ફ્રી ઓફમાં આપવામાં આવે છે.
મારું નામ મિત્તલબેન રાઠોડ છે. હું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિભાગ દ્વારા ચલાવવામાં આવતા રેન બસેરા, કે જેને આશ્રય ગૃહ કહેવાય છે, એની મેનેજર છું. અમારી સંસ્થા એ જે લોકોને રહેવા માટે મકાન નથી, ઘર વિહોણા છે, એ લોકોને રહેવાની સુવિધા સગવડ પૂરી પાડે છે. એ લોકોને જે પણ જીવન જરૂરિયાતની વસ્તુઓ લાગતી હોય છે, બરાબર, એ બધી વસ્તુઓને સેવાઓ રહેવા માટેની આશ્રય સ્થાન પૂરું પાડે છે અમારી સંસ્થા. અમારી સંસ્થા નવોદય વિરાટનગર વોર્ડ સખી સંઘ, અમારા સંચાલક શ્રી વર્ષાબેન માળી દ્વારા આ સંસ્થાનું સંચાલન કરવામાં આવે છે. અમે આ સંસ્થાની અંદર અહીંયા આગળ આ સેન્ટરની અંદર જે લોકોને રહેવા માટે ઘર નથી, મકાન નથી, એ લોકોને રહેવાની સુવિધા પૂરી પાડીએ છીએ, એ લોકોને જમવાનું પૂરું પાડીએ છીએ અને અહીંયા આગળ એમને બીજી ઘણી બધી સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. જેમ કે નાના બાળકો હોય એમને આંગણવાડીની સુવિધા પૂરી પાડીએ છીએ. પછી અહીંયા આગળ અમે વિવિધ કેમ્પો દ્વારા મેડિકલ કેમ્પ છે, જેના દ્વારા એમનો હેલ્થ ચેકઅપ થતો હોય છે, એમના આઈ ચેકઅપ થાય છે અહીંયા મેડિકલ કેમ્પની અંદર. એ સિવાય એમને જે ઓળખ કાર્ડ જે છે, આધાર કાર્ડ છે, ઈ શ્રમ કાર્ડ છે, તો એના કેમ્પો અહીંયા કરી અને અહીંયાથી જ એમને બધી જ સુવિધા પ્રાપ્ત થાય એવા ઉપાયો અમે અહીંયા કરીએ છીએ.
કઈ પ્રકારની સુવિધા મળે છે એ લોકો જોડે વાત કરીશું. આપને અહીંયા કઈ પ્રકારની સુવિધા મળે છે? તમે
સરસ સુવિધા મળે છે, બધી રીતે સારી.
અહીંયા અમને ફ્રી રહેવાનું સુવિધા મળે છે, એક ટાઈમ જમવાનું મળે છે, પલંગ, બહારથી પલંગ, અંદરના પલંગ, પછી ઝાડુવાળા આવી જાય. અમારે કોઈ પણ પ્રકારની તકલીફ પડતી નથી હોં. બધી રીતે સુવિધા સારી છે એમ. લેટ્રિન બાથરૂમ આ તે ઇધર કિધર ઓલરેડી બરાબર છે.
સારું, બીજા આપણે મળીએ. આપણે તમે કઈ કહેશો?
તમારા કાકા કંઈ કહેવું છે? સરસ સરસ. તમે કંઈ કહેવા માંગશો?
સારું છે, સારું છે, સેવાની સગવડ સારી છે.
સારું છે, સરસ, બહુ જ સારું છે કે છે. અહીંયા નીચે અને ઉપર બંને જગ્યા સૂઈ શકે છે. નીચે સામાન મૂકવા માટેની જગ્યા પણ આપેલી છે અને અહીંયા આ લોકોને દરેક પ્રકારની સુવિધા છે અને એ લોકોને દરેક પ્રકારની સુવિધા સાથે જમવા, રહેવા માટે તેમજ નાહવા ધોવા માટેની સગવડ અહીંયા પૂરી પાડવામાં.
છે પાણી બાણી બધું.
સરસ સરસ સરસ. આપણે જેમ કે જોયું કે અહીંયા દરેક પ્રકારની સુવિધા મળે છે. અહીંયા એક રૂમ આપણે જોયું અને આ બીજો રૂમ પણ છે, બે રૂમ છે અને બંને રૂમની
મારું નામ વાઘેલા મહાવીર. હું અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા ચાલતા રેન બસેરામાં ઉદય ઉદય એસ્ટેટ ખાતે આવેલું રેન બસેરાની અંદર હું જોબ કરું છું. અમે અહીંયા રેન બસેરામાં જે ઘર વિહોણા આશ્રિતો હોય છે એમના અમે રાખીએ છીએ. પ્લસ યુસીડી દ્વારા જે ડ્રાઈવનું આયોજન કરવામાં આવે છે તેના સિવાય પર્સનલ અમે સ્ટાફ દ્વારા, સંસ્થા દ્વારા, અમારા સૌ નવોદય વિરાટનગર સંસ્થા દ્વારા જે સેન્ટર સંચાલિત થાય છે, અમે એના દ્વારા ડ્રાઈવ પર્સનલ ડ્રાઈવ પણ કરીએ છીએ. પ્લસ તમારે જો આ કોઈ દાતા થતા હોય, ધારો કે કોઈને જમણવાનું પણ દાન ડોનેટ કરવું હોય કે ભાઈ કાલ મારા તરફથી કંઈક જમણવાર કરવો છે, તો એક દિવસ અગાઉ તમે જાણ કરો, કારણ કે કારણ કે અહીંયા યુસીડી દ્વારા જમવાનું આવે છે એક ટાઈમ, તમે એમ ના પાડી છે કે તમારા દ્વારા અમે એ જ આપણે જમણવાર આયોજન કરવામાં આવે છે. એના સિવાય તો કોઈ તમારે વસ્ત્રનું ડોનેટ કરવું હોય કે કોઈ ચીજ વસ્તુ ડોનેટ કરવી હોય કે કોઈની પુણ્યતિથિ પ્રમાણે કંઈક વસ્તુ ભેટ આપવી હોય તો તમે આપી શકો છો.